નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. હજુ પણ હું કહું છું કે જે લોકો ઈમાનદારીથી રોડ રસ્તાઓ પર ફાસ્ટ ફૂડનો ધંધો કરે છે, કોઈ પાઉંભાજીની લારી ચલાવે છે, કોઈ ચાઇનીઝની લારી ચલાવે છે, આવા અલગ અલગ પ્રકારના નાસ્તાઓની લારીઓ ચલાવે છે, એવા દરેક લોકોને હું કહેવા માગું છું. અગાઉ પણ મેં ઘણા સમય પહેલાં કીધેલું, આજે ફરી એક વખત કહેવા માગું છું. ખાસ કરીને સુરતની અંદર નાસ્તા પાણીનું ખૂબ જોરશોરમાં ચાલી રહ્યું છે. લોકોને રોજગાર પણ મળી રહ્યો છે, લોકો બે પૈસા કમાઈ પણ રહ્યા છે. પણ આજે ફરી એક વખત એવા લોકોને હું કહેવા માગું છું કે જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યાં સુધી તમે આ ખાવા પીવાનો ધંધો કરશો ને તો એમાં તમે ક્યારેય પૈસાવાળા નહીં બનો. એના કરતાં તમે ચરસ વેચો, અફીણ વેચો, ગાંજો વેચો, દારૂના અડ્ડા ચાલુ કરો, તો તમે એમાં ફટાફટ પૈસાવાળા બનશો અને તમારે ત્યાં આ લોકો રેડ પણ નહીં પાડે. અને હપ્તા તો એમાંય દેવા પડશે હો ભાઈ, જેમ આ ખાવા પીવામાં હપ્તા દેવા પડે છે લારીઓવાળાને, કોઈ શેડ બનાવીને નાસ્તા પાણીનો રેસ્ટોરન્ટ કર્યું હોય એવા લોકોને હપ્તા દેવા પડે છે. તો આ દારૂના અડ્ડામાં હપ્તા દેવા પડે છે, પણ પૈસાવાળા ફટાફટ તમે બનશો. અને આ મોકો તમને ખાલી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યાં સુધી જ છે, પછી કાંઈ નક્કી નહીં. કારણ કે અત્યારે મોટા ભાગના લોકો દારૂના ધંધામાં ફટાફટ રૂપિયાવાળા બની જાય છે. કેમ કે ઈમાનદારીથી તમે ધંધો કરશો તો આ લોકો તમને કરવા નહીં દે. કાં તો હપ્તા લેવા તમારી પાસે આવશે, કાં તો તમને જગ્યા ખાલી કરાવડાવશે, બીજું ત્રીજું ગમે તે ગમે તે કરશે. તમારે ત્યાં કસ્ટમરો આવ્યો હોય તો બહાર એમની ગાડીઓ પડી હશે તો ઓલા ક્રેનવાળા આવીને ઉચકી જશે. આવી ઘણી બધી સમસ્યાઓ આવશે. પણ દારૂનો અડ્ડો ચલાવતા હશો ને તો ખાલી આ લોકો ચૂપચાપ આવશે, અને કોણ આવશે એ તમને ખબર છે, મારે કાંઈ નામ લેવાની જરૂર છે નહીં. એને સમયસર તમે હપ્તો આપી દો એટલે બીજી કાંઈ ઝંઝટ નહીં. એટલે એ ધંધો કરવા જેવો છે. હું તો સુરતની અંદર જે ખાવા પીવાનો ધંધો કરે છે ને એવા લોકોને આ મારી સલાહ છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી છે ત્યાં સુધી તમે બે નંબરના ગમે એ ધંધા કરો, હપ્તો ટાઈમે પહોંચાડી દેજો, એટલે જો તમારો ધંધો જોર શોરમાં ચાલશે. પણ જો તમે ઈમાનદારીથી ધંધો કરશો તો આવા હાલ થશે તમારા. જોઈ લો આ વિડીયો તમે.
કેમ છો બધા? સામાન્ય રીતે ખાસ આપણે જોતા હોઈએ કે જાહેર માર્ગો પર, રોડ રસ્તા પર કે કોઈ પણ જગ્યાએ કે બાંધકામ વિભાગમાં જ્યારે મોટા બાગડ બિલ્લાની વાત આવે, જ્યારે મોટા માણસની, મોટા ખમતીદર માણસની વાત આવે, ત્યારે મ્યુનિસિપાલિટીવાળા કે કોર્પોરેશનના કોઈ પણ અધિકારીઓ ત્યારે કોઈ જગ્યાએ કાયદો કાયદાનું કામ કરે એવું કામ કરતા નથી. જ્યારે નાનો માણસ ધંધો કરતો હોય ત્યારે લારી ગલ્લા એના જે કોઈ હોય એ કેવી રીતે આજે વાલક જંકશને ઉપાડી રહ્યા છે એ હું જરાક આપ સૌને વિડીયોના માધ્યમથી બતાવી રહ્યો છું. પહેલા તો ખાસ વિડીયો શેર કરજો. જાણે કોઈ આતંકવાદીની લારી પકડીને જતા હોય કે જાણે કોઈ આતંકવાદીને પકડતા હોય એવી રીતે આ મ્યુનિસિપાલિટીના અધિકારીઓ, મ્યુનિસિપાલિટીના સાહેબો આજે અહીંયા નાનો માણસ જે ધંધો કરી રહ્યો છે, જેનું ગુજરાન ચલાવી રહ્યો છે, જેનું પેટિયું રળી રહ્યો છે, એમની પાસે એમના ધંધા પર અને એમના ધંધા પર જઈ અને એ હટાવડાવે છે. તમે જોઈ શકો છો, આ ઉચકે છે લારીઓ. આ લોકોની એટલી ઓકાત નથી, એટલી તાકાત નથી કે જ્યારે કોઈ મોટો માણસ ધંધો કરતો હોય, કોઈ મોટો માણસ ગેરકાયદેસર બાંધકામ કરતો હોય, કોઈ મોટો માણસ, કોઈ મોટા ગજાનો, કોઈ ઊંચી પહોંચવાળો માણસ જે કોઈ પણ ખોટું કાર્ય કરતો હોય ત્યાં જઈ અને એ લોકો એમનો ધંધો બંધ કરાવે અથવા એમની પર કાયદેસરની કાર્યવાહી કરાવે. જ્યારે એક નાનો માણસ બે ટકનું ભોજન લેવા પામતો નથી અને જ્યારે ધંધો કરી રહ્યો હોય ત્યારે એમની લારીઓ એ કેવી રીતે ઉચકી શકે છે અને કેવી રીતે ઉચકી લે છે, આપ સૌ જોઈ શકો છો આ વિડીયોના માધ્યમથી. આજે આ તમામ અધિકારીઓ અહીંયા હાજર થઈ ગયા છે, કોઈની ફરિયાદથી ખબર નહીં. આ છે વિડીયો છે વાલક જંકશનનો અને વિડીયો ખૂબ શેર કરજો. જોઈ શકો છો તમે આ વિડીયો. આ લુખાઓની એટલી ઓકાત નથી કે જ્યારે કોઈ મોટો માણસ કોઈ ગેરકાયદેસર બાંધકામ કરતો હોય, કોઈ મોટા ગજાનો અધિકારી હોય કે એની સાથે સાંઠગાંઠ વાળો માણસ હોય, એમના ધંધા પર જઈ અને એમને એમનો ધંધો અટકાવી શકે કે હટાવી શકે. જ્યારે આજે નાના માણસને હેરાન કરવાની આ ભાજપ સરકારની એક નીતિ જુઓ તમે. નાના માણસો પાસે તો સૌ કાયદાનું કામ કરે, કાયદો કાયદાનું કામ કરે. જ્યારે મોટો માણસ ધંધો કરતો હોય ત્યાં કોઈ નથી જઈ શકતું. જોઈ શકો છો તમે આ વિડીયોના માધ્યમથી. જુઓ, આજે 25-50 જણાનું ટોળું આવી ગયું છે. જાણે કે કોઈ આતંકવાદી ધંધો કરતો હોય ને આતંકવાદી હોય એવી રીતે એના ધંધા પર આવી અને આ લોકો બધું અહીંયાથી ભરી જાય છે, અહીંયાથી લારીઓ ભરી જાય છે. જોઈ શકો છો તમે.
આ જોઈ શકો છો તમે, જુઓ, આ છે આપણું ગતિશીલ ગુજરાત કે નાનો માણસ ધંધો કરતો હોય, જાણે એક આતંકવાદી હોય, એક આતંકવાદી ધંધો કરતો હોય અને જાણે બહુ લુખાગીરી દાદાગીરી કરતો હોય, એવી રીતે એનો ધંધો બંધ કરાવવા આ લુખાઓ પહોંચી ગયા છે. જ્યારે મોટા માણસના એવા કેટલાય બાંધકામો છે કે જે સરકારની જગ્યામાં, પબ્લિકના ટેક્સની જગ્યામાં ઘણા બાંધકામો કરી લીધા છે, ત્યાં આ લોકોની તાકાત નથી, ત્યાં આ લોકોની ઓકાત નથી કે જવું. શા માટે? ક્યાંક ને ક્યાંક એની ઊંચી પહોંચ છે, એની નોકરીનો સવાલ છે. જ્યારે નાનો માણસ ધંધો કરતો હોય ત્યાં આ લોકો કાયદાનું કામ કરાવે છે. ખૂબ શેર કરજો આ વિડીયો. જો આટલી બધી લારીઓ ભેગી કરી છે આ લોકોએ, હવે જશે એના ગોડાઉન પર.
જોયું ને? તો ઈમાનદારીથી ધંધો કરવાની આ સજા છે. એટલે ફરી એક વખત કહું છું, ચરસ વેચો, દારૂ વેચો, ગાંજો વેચો, અફીણ વેચો, કારણ કે ગુજરાતના યુવાનોને એની જરૂર પણ છે. હે, તો જ આ બધું આવતું હોય ને, અને સરકાર એની પર કોઈ રોક ન લગાવતી હોય, બરાબર કે નહીં? યુવાનોને પણ આની લત લાગી ચૂકી છે, હવે કાંઈ ભૂલાય એમ છે નહીં. એટલે તમે આ ચાલુ કરી દો. પથરણાવાળા જેટલા રોડ ઉપર બેસે છે ને એને હું કહું છું, હું તો એને ઘણી વાર મોઢે કહું, આ શાકભાજીના પથરણા પાથરીને બેહો, રમકડા વેચો બેહો, એની કરતા દારૂ વેચો. ભાજપની સરકાર છે ત્યાં સુધી દારૂ બે ફાર્મ વેચો. તમને કોઈ રોકટોક કરે તો કહેજો, ખાલી આવે એટલે સમયસર હપ્તો આપી દેવાનો, બસ વાત પૂરી. આ સારામાં સારો ધંધો છે. પણ મને સમજાતું એ નથી કે આ લોકો રોડ ઉપર નાસ્તા પાણીની લારીઓ કરે છે, પછી હેરાન થાય છે, તો આવું હું કામ કરતા હશે? એ કરતા એક સરસ મજાનું ખૂણો ગોતી લેવાય, આરામથી દારૂ વેચો. 150-200નું ક્વાર્ટરિયું આયા સુરતની અંદર ધમ ધોકાર હાલે છે તમારે 400-400માં. 400નો ખંભો આવડો મોટો કંઈક આવે છે ને, એ 1200-1200માં ધમ ધોકાર હાલે છે. ભાજપની સરકાર છે એટલે બીવાની જરૂર જ નથી, ચાલુ કરી દો તમ તારે, પણ હપ્તો ટાઈમે પોગાડી દેજો. બાકી ઈમાનદારીથી ધંધો કરશો ને તો આ લોકો તમને ક્યારેય કરવા દેવા નથી, આ મારી ગેરંટી છે. વિડીયો વધુમાં વધુ શેર કરો એટલે દરેક લોકોને ખબર પડે. કાલથી કોઈક વળી નાસ્તા પાણીનું બંધ કરીને દારૂની લારી કે દુકાન કરે અથવા અડ્ડો કરે તો એ બે પૈસાવાળો જલ્દી બની જાય, આની હું ગેરંટી આપું છું. પણ જ્યાં સુધી ભાજપ છે ત્યાં સુધી જ કરજો, પછી કાંઈ નક્કી નહીં. હા, આની ગેરંટી હું નથી દેતો પછીની.